આગળ જોઈએ તો Ahmedabad માં લલ્લા બિહારીના 5 ઘર ઉપર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. લલ્લા બિહારીના તમામ ઘરમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે સર્ચ ઓપરેશન કર્યું હતું. પહેલી પત્ની જમીલા બાનુ, બીજી પત્ની ફિરોઝા બાનુ, ત્રીજી પત્ની તમન, ચોથી પત્ની રૂકસાના બાનુના ઘર પર ક્રાઇમ બ્રાન્ચનું સર્ચ ઓપરેશન સામે આવ્યું. લલ્લાની પત્ની જમીલા બાનુના ઘરેથી કેટલાક જરૂરી દસ્તાવેજો મળ્યા છે. 9.5 લાખ રૂપિયા રોકડા મળી આવ્યા છે. આ સાથે 17 તોલા સોનું પણ મળી આવ્યું છે. તપાસ દરમિયાન રોકડ ગણવાનું મશીન પણ મળી આવ્યું હતું. આ ઉપરાંત વધુ એક ખુલાસો પણ થયો છે. જુહાપુરામાં આવેલા A1 નગરને વિકસાવવાનો લલ્લાએ કોન્ટ્રાક્ટ લીધો હતો.
ઇતિહાસનું સૌથી મોટું ડિમોલેશન Ahmedabad ના ચંડોળા તળાવ ખાતે છેલ્લા 3 દિવસથી ચાલી રહ્યું છે. ત્યારે ચંડોળા તળાવ અને લલ્લા બિહારી આ બંને નામ છે તે ખૂબ જ પર્યાય હોય તેવું હાલમાં લાગી રહ્યું છે. અને ત્યારે લલ્લા બિહારી જે આરોપી વાત કરીએ કે કુખ્યાત એક આરોપી છે, જે પોતે ગેરકાનૂની રીતે બાંગ્લાદેશીઓને અહીંયા રહેવાની જગ્યા આપતો હતો અને સાથે જ પોતે કમિશન લેતો હતો અને ઘણા બધા પોતાના જે ધંધા હતા ગેરકાયદેસર રીતે તે પોતે ચલાવતો હતો. તેના 5 ઘરને પાંચે પાંચ ઘરમાં અત્યારે હાલમાં ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વાત કરીએ કે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મહત્ત્વની વાત તે પણ છે કે અત્યારે હાલમાં જે મકાન પર આપણે ઊભા છીએ, તમે જુઓ છો તે જમીલા બાનુ નામના જે તેમના પત્ની છે ત્યાં અત્યારે તે આપણે હાલમાં ઊભા છીએ. ત્યાં અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. અત્યારે દ્રશ્યમાં જે પ્રમાણે તમે જુઓ છો એટલે લલ્લા બિહારીના કુલ 5 ઘર છે, જેમાં 4 પત્નીઓ અલગ અલગ ઘરમાં રહે છે. ત્યારે અત્યારે તેમાંથી આવેલા એક ઘરમાં જે જમીલા બાનુનું છે, બીજી પત્ની છે જે ફિરોઝા બાનુ, ત્રીજી તમન્ના, ચોથી પત્ની રૂક્ષાના બાનુ છે. આ બધી જ જગ્યાએ હાલમાં છે તે ક્રાઇમ બ્રાન્ચનું સર્ચ ઓપરેશન શરૂ છે. ત્યારે મુખ્યત્વે અત્યારે એ પણ જોવા મળશે કે કોઈ દસ્તાવેજ છે જે મહત્ત્વના મળી રહે અને સાથે જ કોઈ બીજી કોઈ વાત કરીએ કે મહત્ત્વના કોઈ દસ્તાવેજની સાથે કોઈ વસ્તુ મળી રહે તેની માટે અત્યારે સમગ્ર જે સર્ચ ઓપરેશન છે તે અત્યારે કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે આ સિવાય બીજા જે 4 ઘરમાં સર્ચ ઓપરેશન છે તેમાં અને અહીં કઈ રીતના દસ્તાવેજ અને મહત્ત્વની વસ્તુઓ મળે છે તે સમય જ બતાવશે. કેમેરામેન કલ્પેશ જોશી સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad. લલ્લા બિહારની જે 4 પત્નીઓ છે તેમાંથી અત્યારે હાલમાં તમે જુઓ છો કે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તેમના દ્વારા જમીલા બાનુ જે છે તેમના ઘરે સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું અને અત્યારે હાલમાં જે પ્રમાણે ક્રાઇમ બ્રાન્ચની જે ટીમ છે તેમણે પોતે સર્ચ ઓપરેશન કરીને ત્યાંથી જે પણ આ દસ્તાવેજ છે, જે સામાન છે તે અત્યારે લઈને પોતે અહીંયાથી નીકળી રહ્યા છે. તમે હાલમાં જુઓ છો જે પ્રમાણે અત્યારે જે અલગ અલગ દસ્તાવેજો હતા જે અત્યારે હાલમાં પોતે તમે જુઓ છો હાલમાં કઈ રીતે જે મશીન, કેશ ગણવાનું મશીનને સાથે બીજા જે દસ્તાવેજો છે તમે હાલમાં જુઓ છો પાછળની બાજુ પણ અત્યારે, એટલે ટૂંકમાં આ ક્રાઇમની જે ટીમ છે તેમના દ્વારા સમગ્ર જે ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું છે અત્યારે હાલમાં. એટલે સર્ચ ઓપરેશન હાલમાં જે શરૂ હતું તેમાં કેશ ગણવાનું જે મશીન છે તેમાં મુખ્યત્વે અત્યારે એ પણ જોવા મળે છે કે જે આ ગુનાખોર હતો જે પોતે લલ્લા બિહારી, તેનું પોતે કરોડો રૂપિયાનું જે સામ્રાજ્ય છે તે ત્યાં હતું. તેમના જ આ ઘર છે જે જમીલા બાનુ, તેમના એક પત્ની છે, 4 પત્નીમાંથી એક, તેમના ઘરે જ્યારે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું અને અત્યારે ત્યાંથી આ સમગ્ર જે ડોક્યુમેન્ટ છે તે અત્યારે મળી રહ્યું છે. એટલે મુખ્યત્વે આપણે એવું અત્યારે કહી શકીએ કે હવે આ સમગ્ર જે તપાસ થઈ છે તે તપાસ બાદ જે આખી જે વિગત છે તે મેળવવામાં આવશે. અને મુખ્યત્વે અત્યારે તે પણ આપણે જોઈએ કે ચાર જગ્યાએ અલગ અલગ જગ્યાએ જ્યારે આવી રીતની તપાસ થઈ હોય ત્યારે બીજા બધા મકાન પાસે કઈ રીતની વિગત મળી છે, કઈ રીતના દસ્તાવેજો મળ્યા છે, તે બધી જ વસ્તુ ક્રાઇમ બ્રાન્ચ છે તે વહેલા મોડા બધી માહિતી છે તે પહોંચાડશે. અને સાથે સાથે જ વાત કરીએ કે જે પણ પાંચ પાંચ મકાન કુલ જે હતા ગેરકાયદેસર, જેમાંથી પાંચે પાંચ મકાનમાં અત્યારે સર્ચ ઓપરેશન શરૂ હતું. અને વાત કરીએ મુખ્યત્વે અત્યારે હવે તમે જુઓ છો ક્રાઇમની જે ટીમ છે તે હવે અહીંથી જઈ રહી છે અને તેમાં મુખ્ય આપણે જે પ્રમાણે જોઈ શકીએ કે અત્યારે હાલમાં આ ક્રાઇમની ટીમ દ્વારા જે સમગ્ર જે સામાન હતો, સમગ્ર જે તપાસના દસ્તાવેજો હતા તે અત્યારે અહીંથી લઈને હવે ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે ક્રાઇમ બ્રાન્ચ તરફ વળી છે અને આગળની જે તપાસ છે તે તેમની દ્વારા ક્યાંક ને ક્યાંક વાત કરીએ કે કરવામાં આવશે. તમે હાલમાં જુઓ છો દ્રશ્યોમાં પણ કે છેલ્લા 2 કલાકથી વધારે સમય આ જે સર્ચ ઓપરેશન છે જે શરૂ હતું તે અત્યારે વાત કરીએ કે પૂર્ણ થયું છે અને હવે આખરે ક્રાઇમની જે ટીમ છે તેમના દ્વારા દસ્તાવેજ છે તે બધા હવે કબજે કરીને ક્રાઇમ બ્રાન્ચ જગ્યા પર લઈ જવામાં આવી રહ્યા છે અને આગળની જે તપાસ છે તે તેમાં શરૂ કરશે અને બધા જ મકાનોમાં જેટલા પણ દસ્તાવેજો હતા તે લોકો મેળવશે અને તપાસ છે તે બધી આગળની છે તે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા હાથ ધરવામાં આવશે. કેમેરામેન કલ્પેશ જોશી સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.